આખું કટક એમનો પરિવાર મળી ને પ્રસાદ અને ભજન સત્સંગનો પ્રોગ્રામ રાખે છે. શેલજા સાહેબ, તલદા સાહેબ, એમના કુટુંબને ખરેખર એમને એક જણના તો આપણે તાળીએથી વધાવી દો. કેમ કે બધાને લાડવા ખવડાયા છે. એટલે એવા સંતોને ખરેખર પરમાત્માએ એવું કીધેલું છે કે પંખી પાણી પીવે તો ઘટે નહીં ચલતા નીર, ધર્મ કરે ધન ના ઘટે, એમ સહાય કરે રઘુ વીર. સાહેબ, એક ટુકડાના માટે સંતોએ દેહ અડણો મેલેલો છે. સંતો માટે, આવા ભેખ ભગવાન માટે, જેમના માટે અનાજ નતું ને અનાજ, તો સતી તોળલે સધીર શેઠને ત્યાં શરીરને અડણું મૂક્યું હતું સંતોને પ્રસાદ જમાડવા માટે. એ વખત સતીઓ પણ હતી, અત્યારે પણ છે, અત્યારે પણ છે. તેમ કે જો સતી સતી જતી છે ભાઈ ધર્મ ના હાલે, એમ અત્યારે પણ ખરેખર આપણે બધાને એવું કાર્ય કરવાનું છે કે ખરેખર આપણે કંઈક વાવા તો ઉગે એવું, આપણે કંઈક ઉગવું જોઈએ. બીજાના ક્ષેત્રમાં કદાચ હોમણ બાજરી થાય અને આપણે વખાણ કરા તો એમાં આપણે ફાયદો ખરો? ના સાહેબ, તમારે જો ઘરનું ટ્રેક્ટર હોય ને તો તમારે ખેતર કોરો પડ્યો હોય, બીજાને છેડ છેડ કરતા હોય. એમ સંતોએ કીધું છે, નામ લિયા સબ કામ કિયા સકલ શાસ્ત્ર કા ભેદ, વિના નામે નરકે ગયા ભડ ભડ ચાર વેદ. નામની સાહેબ વાતો કરતા હોય ને તો એ સંતની ગતિ છે અને એ એમનું આચરણ એવું હોય છે, એને આપણે એવું ઉપના આલામાં આવે છે. ભલે એકાએક છોકરો હતો ને તો ખોડીને ખોડીને આપી દીધો હતો, એ સંતની વાત ક્યાં છે? એ સંત પાછી પાણી ના કરે કોઈ દિન. જેને સદગુરુ ધારણ કર્યા હોય, એમના ઉપર સંતનો હાથ પડ્યો હોય તો એના આચરણની અંદર આવી જાય, એને સંત કહેવાય. ઓઠે બેસી બેસીને સલમુન બીડીયું પીતા હોય, આ સંતો કહેવાય? ના કહેવાય, ગંજેરી કહેવાય. સંતોની ભાષામાં ના ચાલે સાહેબ.
સંત એને બોલાય, એને એને એટલું બધું આચરણ છે કે ચતુરી તારી ચૂલે પડી ભટ પડ્યો આચાર. તુલસી સંત સદગુરુની હાથ નથી તો ચારે જાચો ચમાર. માર કોકલાનું કોમ નથી ઓની અંદર ભક્તિ કરવી હોય તો. જેના નોભી હે ને જેના નેણ ઠરે,
દુર્લભ એવા છે.
નોભી હે ને જેના નેણ ઠરે એવાના દર્શન કરવાથી દુઃખ દૂર થઈ જાય.
વાહ.
હવે કદાચ છે ને આવા ભેખ ધારી જો એને પગલે જો કરી નાખે ને તો સાહેબ એનો બેડલો પાર થઈ જાય છે.
વાહ.
એક સમયની અંદર એક રબારી હતો અને એક વાળ રબારી હતો ને એના પાસે હો ગાયો હતી અને હો ગાયો એક જ રાત બેઠો હતો એક ખેતર પટેલના ખેતરમાં ગાયો લઈને કે એક રાત મને બેહવા દ્યો ગાયો લઈને.
વાહ. વાહ.
તો હો ગાયો લઈને એક જગ્યા ઉપર બેઠો હતો ને સાહેબ, તારે અહીંયા પોસ વર્ષ સુધી બાજરી આવડાવડો કોણા કાઢ્યો હતો. એક જ રાત બેઠો હતો. અને કદાચ જો આવું ટુકડો ને ટુકડો આપણને ખવડાવી દીધો હોય ને એમને આશીર્વાદ દીધા હોય ને તો એમની પેઢી ને પેઢી ના ખૂટવું જોઈએ, એની કોઈ દાડો નુકસાન ના પડવું જોઈએ. એ સંતની ગતિ છે. જે જે વધાર્યા નહીં, આવા ભેખ વધાર્યા હોય ને એના ભેખ ભગવાન હોય છે.
હા, માઈક બોલે છે.
સાહેબ આ સંતોનું છે, સંતોએ કીધું છે, જો જે વાત કરી છે, રામ નામ ઔષધિ ખરી નેતિએ ખાય તો અંગે પીડા વાપે નહીં. એના હૃદયની અંદર પવન રમી રહ્યો છે સાહેબ. આઠ પોર ને બત્રીસ ઘડીમાં પવન રમી રહ્યો છે. બાકી પવનની ક્રિયા કરો નહીં, એનો નશો સડાવો નહીં, સડાવો ને નિજ નામનો નશો.
ક્યા બાત હે.
તારે નિશાના નિજ નામ જાણ્યા વિના ક્યાં કરેગા ભક્તિ? નિશાના નિજ નામ જાણ્યા વગર ક્યાં ભરી બે બંદૂક, બે નાળની બંદૂક તાક્યા નહીં હોમે નિશાના ભડાકો કરીને શું ભાળશો?
વાહ.
તો તને ઓળખી લે, તારે બેડો પાર થશે.
ક્યા બાત હે.
બાકી આખા મલકને ઓળખ્યા હાટે શું કોમનું?
ના.
આપણે આપણને ઓળખો અને આપને આપ સમાવો એ રસ્તા કોઈ પાવે, વિના મસ્તકે ભેદ કઢી રહે નહીં મફત મિલે.
જય હો.
આપ મેં આપ સમાવે એ રસ્તા કોઈ પાવે, વિના મસ્તકે ભેદ કઢી રહે નહીં મફત में મિલે.
વાહ.
આપ મેં આપ સમાવો.
ક્યા બાત હે.
જીવતા ઘર જુઓ બંદા, જીવતા ઘર જુઓ, મુવા પાસે મુક્તિ માંગશો તો કાળા ઘરનો છે કુવો. આની અંદર જળહળ જોત જળાઈને બેઠો છે આત્મા. સોમાં ઝરૂખે મારો સાહેબ ધણી બેઠો, ખરા ને ખોટાની રાખે વાલો ખબેર, ડૂબે ડૂબે પાપ સત ધર્મ સદાય તરે. અવસરીય જાતા ગુરુજીનો વચન ફળે.
ફળે.
એનું નામ આપણને ભગવાને કેમ અવતાર આલ્યો? આવો અવતાર કેમ આલ્યો? આવો વેગ કેમ આલ્યો? શું કેમ આલ્યો? શું કેમ તમને આ બધું કરવા આલ્યું? આવી ઓણિયું શું કેમ બોલવા આલ્યું? આ શું કેમ આલ્યું? જો આની અંદર પાંચ તત્વો છે ને, પાંચ દેવો છે અને છઠ્ઠા નારાયણ છે ને ભગવાન છે. પણ એ કે છે ગગનમાં નોભી આવેલી છે, નોભી આવે છે સંતોની, નોભીની અંદર રહેલો છે. નોભી અહેમ જેના નયણ ઠરે, એના દર્શન કરવાથી દુઃખ થાય થાય.
અરે
એ સંત છે, પવન સંત છે. પવન સંત આવે, પવન સંત જાય, જળ સંત આવીને આવી નગરી બનાવી. ભૂલ્યા મનખાને માર્ગડો બતાવો તે સંતો છે પૂરા. ઉજોડ હોય ને અવળું ભોખે ઈ છે નર કરણીના કુડા.
એણા
હમણાં અમારા સંતોએ ભજન બોલ્યું હતું, એક ભજનની વાત કરી કે કે ભરે તારી તારી નોભીની અંદર કસ્તુરી વહે છે, મરઘા કે તું ભમ ભમ કરે છે? ઉડ ઉડ કરીએ તો તું થાકી જઈશ અને તારો અવસર જતો રહેશે. એમ આપણને ખરેખર તલદા શેલદા એમનું કટક મળી અને આવા સંતોના દર્શન કરાયા, દર્શનનો લાવો લીધો, એમનું ધન સદુપયોગી વાપર્યું, એમનું ધન પવિત્ર માર્ગે વાપર્યું છે. એમને ખૂબ ખૂબ આશીર્વાદ આલો. બોલો સદગુરુ દેવ કી જય.